અંકલેશ્વરની મંગલમૂર્તિ સોસાયટીમાંથી પકડાયેલ માદા સાપની પ્રીમેચ્યોર ડિલિવરી થઈ હતી. અંકલેશ્વરની મંગલમૂર્તિ સોસાયટીમાં સાપ દેખાતા સ્થાનિકોમાં દોડધામ મચી જવા પામી હતી. રહીશોએ એનિમલ ગ્રુપ અને સુરતના પ્રયાગ ગ્રુપને જાણ કરવામાં આવી હતી. જીવદયા પ્રેમીઓએ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. તે દરમિયાન પાંચ ઈંડા સાથે માંદા સાપને પકડી લેવામાં આવ્યો હતો. જીવદયા પ્રેમીઓએ માદા સાપને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ ધરી છે.
આજે અંકલેશ્વર ખાતે આ મંગલમૂર્તિ સોસાયટીમાં સ્નેક રેસ્ક્યુનો કોલ આવેલો કે જ્યાં પ્રયાસ ફાઉન્ડેશન પ્રયાસ ફાઉન્ડેશન ને એનિમલ લવર્સ ગ્રુપ દ્વારા એક માંડા, જેને ચેકર કિલબેક તરીકે ઓળખાય છે, ને તે આજે બ્રીડિંગમાંથી ને ઈંડા મૂકવાની ઈંડા મૂકવાની હતી, પણ તે વખતે ઈંડા મૂકવાના સમયે આ સાપને રેસ્ક્યુ કરવામાં આવેલો છે. તેમાં પ્રયાસ પ્રયાસ ગ્રુપ, એનિમલ લવર્સ ગ્રુપ તરફથી એને સહી સલામત સ્થળે મુક્ત કરવામાં તજવીજ હાથ ધરવામાં આવી છે.